અંબાજી ખાતે આગામી BhadarviPoonam મહામેળા અન્વયે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી Banaskantha નાઓની સૂચના મુજબ આજરોજ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ MockDrill મંદિરની સુરક્ષા માટે ખાસ કરીને MockDrill કરવામાં આવેલી હતી, જેમાં અંબાજી પોલીસ, SOG, આરપીઆઈસી અને એમની ટીમ હેડક્વાર્ટરની, ફાયર, હેલ્થ, આ તમામ ટીમો દ્વારા સંયુક્ત રીતે આ MockDrill કરવામાં આવેલી, જેમાં આ સુરક્ષા અંગે વધુમાં વધુ કયા પગલાં લઈ શકાય એ બાબતે સૂચનો મળે એના માટે આ મોકડ્રીલનું આયોજન હતું. જેમાં MockDrill દરમિયાન જે આતંકવાદી હતા બે, એમાંથી એકને ઠાર કરવામાં આવેલો છે અને એક આતંકવાદીને પકડી પાડવામાં આવેલો છે જીવતો, અને આતંકવાદીઓ પાસેથી બોમ્બ, મોર્ટાર અને અન્ય હથિયારો પકડી પાડવામાં આવેલા છે. અને BDDS ની ટીમ અને ડોગ સ્ક્વોડ દ્વારા એક બોમ્બ ડિસ્પોઝ કરવામાં આવેલો છે અને પોલીસ દ્વારા અને SOG અને QRT દ્વારા જે મંદિરના દર્શનાર્થીઓ હતા એને સેફ રીતે મંદિરની બહાર કાઢવામાં આવેલ છે. અને આ MockDrill
પડો નહીં, પડો નહીં, પડો નહીં.
હકાજી.
દેખાય રીતે મૂકજો સાહેબ. ઊભું ઊભું. હા.
હે, તારે ઇમ્પોર્ટન્ટ બી એમને એમ.
બધાને આવી જાય. તમે બધા આગળ જતા રહ્યા.
સર, હવે આ બધાની ટીમનો એક વખત તમારે જે રીતે ઉતારે, તમે ઉતારીને મહેન્દ્રભાઈ ઓકે બોલજો. એ તમારી ઈશારાથી વાત કરો. આમ કહેવાનું, આમ તમે નીચે ઉભો એટલે કે આમ અહીંયા જેવું. આ ભાઈ બંધ તમે અને તમે આ આવી ગયો, નીકળ્યા પેલા સાહેબે મોકલ્યા એટલે આવી જજો નીચે ભાઈ. ઓકે, હસીશ નહીં. ચલો, આવી જાઓ પાછા હવે ફટાફટ. ત્યાં લક્કડ ગેટ છે, બરાબર? જે અમારા પોલીસની સઘન સુરક્ષા દ્વારા જેટલું બને એટલું નીચા, થોડા નીચા બેસી અમારા પોલીસવાળા નીચા.
પાણી આવશે લા, પાણી આ બાજુ જ આવશે. તમે
બ્લેક ઉપર રાખી દો પોઈન્ટ.
ambaji ખાતે આગામી BhadarviPoonam મહામેળા અન્વયે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી Banaskantha નાઓની સૂચના મુજબ આજરોજ એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ MockDrill મંદિરની સુરક્ષા માટે ખાસ કરીને MockDrill કરવામાં આવેલી હતી, જેમાં ambaji પોલીસ, SOG, આરપીઆઈસી અને એમની ટીમ હેડક્વાર્ટરની, ફાયર, હેલ્થ, આ તમામ ટીમો દ્વારા સંયુક્ત રીતે આ MockDrill કરવામાં આવેલી, જેમાં આ સુરક્ષા અંગે વધુમાં વધુ કયા પગલાં લઈ શકાય એ બાબતે સૂચનો મળે એના માટે આ મોકડ્રીલનું આયોજન હતું. જેમાં MockDrill દરમિયાન જે આતંકવાદી હતા બે, એમાંથી એકને ઠાર કરવામાં આવેલો છે અને એક આતંકવાદીને પકડી પાડવામાં આવેલો છે જીવતો, અને આતંકવાદીઓ પાસેથી બોમ્બ, મોટાર અને અન્ય હથિયારો પકડી પાડવામાં આવેલા છે. અને BDDSની ટીમ અને ડોગ સ્ક્વોડ દ્વારા એક બોમ્બ ડિસ્પોઝ કરવામાં આવેલો છે અને પોલીસ દ્વારા અને SOG અને QRT દ્વારા જે મંદિરના દર્શનાર્થીઓ હતા એને સેફ રીતે મંદિરની બહાર કાઢવામાં આવેલ છે અને આ MockDrill.